લેડો ત્રણ હજાર.
ડબલના ત્રણ હજાર રૂપિયા, ત્રણ હજાર એકત્રીસો, બત્રીસો, તેત્રીસો, ચોત્રીસો, પોત્રીસો, પોત્રીસો, પચીસ, પચાસ, છત્રીસો, છત્રીસ, પચીસ, પચાસ, એસી, નેવું, સાડત્રીસ, પચીસ, પચાસ, એસી, નેવું,
લે. જવા દે.
ત્યાંથી લેતે જાવ, ત્યાંથી કરજો ના તમારી.
અડત્રીસ, પચાસ, એસી, નેવું, ઓગણચાલીસ, પચીસ, પચાસ, એસી, નેવું, ચાર ચાર માં લોકો ભાઈ બંસીધર.
ચાર હજાર માં બંસીધર.
ચલો ભાઈ,
ચાર.
છ ભાઈના કેટલા ભાઈના કાઢો ભાવ? શું ભાવ કાઢ્યો?
લેડો ભાઈ ત્રણ હજાર, ત્રણ હજાર.
ભાઈના ત્રણ હજાર, ત્રણ હજાર ભાઈ, ત્રણ હજાર, ત્રણ હજાર.
તો લાય.
નેચો કરવાનો કોઈ ભાવ ભાઈ?
પચીસો કાઢો.
કોઈ પચીસો, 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 પચીસો ભાઈ,
ઘેર રીધી સીધી.
કરશો પચીસો પચીસ કીપી ને ભાઈ.
પચીસ, પચીસ લખાયો, પચાસ.
પચાસ.
ચાલુ સાહેબ, પચાસમાં ભાઈ પેન્ડિંગ,
મને ખબર છે કોણ હું કોણ ખબર છે.
બોલો.
પચાસ પંચોતેર લખો ભાઈ કેપી.
ઘણી ખરો. પચીસ પંચોતેર માં કેપી.
પચાસ પંચોતેર.
પંચોતેર સાહેબ બી મારે.
છ છ.
ચો ભાઈ કેટલા ભાઈ?
લેડો ભાઈ ઓના ત્રણ હજાર.
બને ત્રણ હજાર, ત્રણ હજાર પચાસ થઈ જાય, એકત્રીસો, બત્રીસો,
ખરા.
લે.
તેત્રીસો, ચોત્રીસો, ચોત્રીસ, પચાસ, પોત્રીસો, પચાસ, છત્રીસો, પચીસ, પચાસ, સાડત્રીસો, પચીસ, પચાસ, નેવું, અડત્રીસો, પચીસ, પચાસ, નેવું, ઓગણચાલીસ, પચીસ, પચાસ, નેવું, ચાર ચારમાં લોકો ભાઈ ઘનશ્યામણે.
ચાર હજાર માં ભાઈ ધંધો મણી.
ચલો ભાઈ, કાઢો ભાવ કેટલા?
પાંચ.
પોતનો ભાવ બોલજો.
લેડો ભાઈ ઓના ત્રણ હજાર.
બને ત્રણ હજાર, ત્રણ હજાર, એકત્રીસો, એકત્રીસો, બત્રીસો, તેત્રીસો, ચોત્રીસો, પોત્રીસો, છત્રીસો, સાડત્રીસો, અડત્રીસો, ઓગણચાલીસો, ચાર હજાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પોત્રીસ, પચાસ, ચાર પચાસ લખો ભાઈ જેવી.
લે. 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 ચાર હજાર પચાસમાં જેવી.
ચોબે કાઢો ભાવ, પોતનો ભાવ બોલજો કેટલા? ત્રીસો,
કીર્તિભાઈ આ સેમ્પલ આપતી.
હા હા.
પોત્રીસો, પોત્રીસો ખરા ભાઈ, છત્રીસો, છત્રીસ, પચાસ, એસી, નેવું, સાડત્રીસો, પચાસ, એસી, નેવું, અડત્રીસો, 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 પચીસ, પચાસ, ઓગણચાલીસ, પચીસ, પચાસ, નેવું, ચાર ચાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પોત્રીસ, પચાસ, એસી, નેવું, એકતાલીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ત્રીસમાં લોકો ભાઈ ગાયત્રી, એકતાલીસ, ત્રીસ ગાયત્રી.
કેમેરામાં આવો. એકતાલીસ ત્રીસો ગાયત્રી.
ચોબે ચાર હજાર રૂપિયા. આ છ લાય, છ દાગીના ચાર હજાર, ચાર હજાર ભાઈ નેચો કરવાનો ભાવ ભાઈ, પોત્રીસો, છત્રીસો, સાડત્રીસો, અડત્રીસો, ઓગણચાલીસો, ચાર હજાર, ચાર હજાર, પાંચ, પચાસ, એસી, એકતાલીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પોત્રીસ, પચાસ, એસી, નેવું, બેતાલીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પોત્રીસ, પચાસ, એસી, નેવું, તેતાલીસ, તેતાલીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પોત્રીસ, ચાલીસ, પચાસ, એસી, નેવું, ચુમ્માલીસ, ચુમ્માલીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પોત્રીસ, ચાલીસ, પચાસ, એસી, નેવું, પિસ્તાલીસ, પિસ્તાલીસ, પાંચ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પચાસ, એસી, નેવું, છેતાલીસ, છેતાલીસ, પાંચ, પંદર, વીસ, વીસમાં લોકો ભાઈ બંસીધર, છેતાલીસ વીસમાં.
પોત્રીસો કાઢો. એક જ બોલીએ. છેતાલીસો ને વીસ માં ભાઈ બંસીધર.
ચલો હાલો ભાઈ, કરજો, કાઢો ભાવ, આખી લાઈન.
એક બે ત્રણ.
કેટલું આવ્યું ભાઈ બોલજે?
મારે એવું નહીં. લઈ લો આગળની.
આગળની બે, આગળ બે નો ભાવ બોલો ભાઈ કેટલા?
આ તો લે ભગવાન.
ભાઈના પોત્રીસો, પોત્રીસો, ઘનશ્યામભાઈ પોત્રીસો, ત્રણ હજાર, એકત્રીસો, બત્રીસો, તેત્રીસો, ચોત્રીસો, પોત્રીસો, પચીસ, પચાસ, એસી, નેવું, છત્રીસો, છત્રીસ, પાંચ, પચીસ, પચાસ, એસી, નેવું, સાડત્રીસ, સત્રીસ લખો ભાઈ ગાયત્રી.
ત્રણ હજાર કાઢો. સડત્રીસો ની ગાયત્રી.
ચલો હાલો ભાઈ, આગળ આવી દીધો. શુભ કાઢ્યો?
લેડો ત્રણ હજાર.
ભાઈ ત્રણ હજાર રૂપિયા, ત્રણ હજાર, ત્રણ હજાર અગિયાર, ત્રણ પચીસ પચાસ એસી નેવું એકત્રીસ, પચીસ પચાસ એસી નેવું બત્રીસ, પચીસ પચાસ એસી નેવું તેત્રીસ, પચાસ એસી નેવું ચોત્રીસ, પચીસ પચાસ એસી નેવું પોત્રીસ, પચીસ પચાસ એસી નેવું છત્રીસ, પચીસ પચાસ એસી નેવું સાડત્રીસ, સાડત્રીસ, પચીસ પચાસ એસી નેવું અડત્રીસ, પચીસ પચાસ એસી નેવું ઓગણચાલીસ, પચીસ પચાસ એસી નેવું ચાર, ચાર પાંચ પચીસ ત્રીસ પોત્રીસ પચાસ એસી નેવું એકતાલીસ, એકતાલીસ પાંચ પચીસ ત્રીસ પોત્રીસ પચાસ એસી એસી માં લખો ભાઈ ગાયત્રી.
ગાયત્રી.
છ ભાઈ કાઢો ભાવ કેટલા? આ પોત નો ભાવ બોલજો ભાઈ, આખી લાઈન નો ભાવ બોલ, આખી લાઈન નો તું તાર શું ભાવ કાઢે ભાઈ?
બોલ્યા આ બે રવાની, આ બે કરો.
બે કર ભાઈ, બે કર.
બે કરો, બે કરો, હેડો, ત્રણ કરો આગળની. ત્રણ. બીજી કયું હે? બીજું તો હાલે. હેડો, કરો કરો પોત્રીસો.
લ્યો, આ ત્રણ નો ભાવ બોલો ભાઈ ના પોત્રીસો, ત્રણ છત્રીસો,
આ ત્રણ, આ
ચાર મુક ભાઈ, ચાર મુક.
ચાર હજાર થયા, એકતાલીસો થયા, એકતાલીસ પચીસ ત્રીસ પચાસ એસી પિસ્તાલીસો, પિસ્તાલીસ
ચાલીસો.
ના શેઠ, ના લા શેઠ ના.
પિસ્તાલીસ પાંચ પચીસ ત્રીસ પચાસ એસી નેવું છેતાલીસો, છેતાલીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચાસ એસી નેવું, છેતાલીસ નેવું સુડતાલીસો, સુડતાલીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચાસ એસી નેવું અડતાલીસ, પાંચ પચીસ ત્રીસ પચાસ એસી નેવું ઓગણપચાસ, પાંચ પચીસ ત્રીસ પચાસ એસી નેવું પાંચ, પાંચ પાંચ પંદર પંદર માં ભાઈ લખો ગાયત્રી.
લખી લે, લખી લે. તમે મૂકો તો હાલશે. એમ તો હાલે. લખી લે.